ઉપલેટા વિધાનસભામાં કરોડોના ખર્ચે વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દિલ્હીથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા. આપને જણાવી દે કે ઉપલેટા તાલુકાના 70 જેટલા નવા કામોનું ખાતમુહૂર્ત કરાયું. ધોરાજી ઉપલેટા તાલુકાના વિવિધ વિકાસના કામોમાં 67 કરોડના ખર્ચે આ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ કરાયો, જેમાં કેન્દ્રના મંત્રી મનસુખ માંડવિયા વર્ચ્યુઅલ જોડાયા. તો ધોરાજી અને ઉપલેટાના સ્થાનિક આગેવાનો, રાજકીય હોદ્દેદારો અને ખાસ કરીને પક્ષ વિપક્ષના તમામ નેતાઓ પણ જોડાયા હતા.
ધોરાજી મુકામે ધોરાજી ઉપલેટા વિધાનસભા વિસ્તારના ત્રણ નગરપાલિકા, ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર, ત્રણેય નગરપાલિકાના અને ધોરાજી અને ઉપલેટા બંને તાલુકાના વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ, લગભગ 70 જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનું કાર્યક્રમનું આયોજન હતું. અને આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા. આજે મહત્વની વાત કરું તો લોકાર્પણમાં આપણી ધોરાજી ખાતેની સીડીપીઓ ઓફિસ, નવી સીડીપીઓ ઓફિસ લગભગ 24 લાખ ઉપરની રકમમાં તૈયાર થઈ, એનું લોકાર્પણ થયું. અને આપણા આઈસીડીએસ ઓફિસર મહિલા અને આપણા જે મહિલા સેવિકાઓ અને બાળકો બહુ જ ખુશ થઈ અને એની મોઢા ઉપર આનંદ લાગણી હતી કે અમને અમારી નવી કચેરી મળી. અને આ સિવાય નાના નાના ગામડાના જે 2 લાખથી માંડી 5 લાખ સુધીના કામોના પણ લોકાર્પણ થયા છે, વર્ચ્યુઅલી લોકાર્પણ થયા છે. અને આજ મહત્વના ખાતમુહૂર્તમાં આજે રેલવે ફાટક ધોરાજી જુનાગઢની જે રેલવેનું ક્રોસિંગ છે ત્યાં જે ઓવરબ્રિજ થવાનો છે એ જીયુડીસી ફાટક વિહીન અભિયાન એક ચાલે છે ગુજરાતમાં. જ્યાં ફાટક હોય ત્યાં ફાટકની જે અકસ્માતો ટાળવા માટે ગુજરાત સરકાર આ એનું અભિયાન છે. એ અભિયાન અંતર્ગત લગભગ 25